નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં ભાજપાનો ભવ્ય વિજય થયો છે. જંબુસર નગરપાલિકામાં વોર્ડ નંબર એકના ભાજપાનો ભવ્ય વિજય થયો છે. જંબુસર નગરપાલિકા પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય થવાથી કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે, જેને લઈને તેઓ ખુશીની સાથે ઝૂમી ઉઠ્યા હતા.
પાલિકાની વોર્ડ નંબર એકની પેટા ચૂંટણી સોળ તારીખે યોજાયેલ હતી. આજ રોજ એની મતગણતરીના અંતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમીષાબેન કરણભાઈ વાઘેલાનો ચારસો ને એકોતેર જેટલા જંગી મતોથી વિજય થયો છે. વોર્ડ નંબર એકના તમામ મતદાર ભાઈઓ બહેનોનો ભારતીય જનતા પાર્ટી ખૂબ ખૂબ આભાર માને છે અને વોર્ડ નંબર એકના મતદારોએ આજે સાબિત કરી બતાવ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગમે તેટલા જૂઠા ફેલાવશે, ગમે તેટલા પ્રપંચો કરશે, પરંતુ પ્રજાના દિલમાં એ ભારતીય જનતા પાર્ટી છે અને હંમેશા ભારતીય જનતા પાર્ટી રહેશે. જંબુસર નગરપાલિકાની જે વિકાસની રાજનીતિ છે, એ વિકાસની રાજનીતિને વોર્ડ નંબર એકના મતદારોએ આજે મોહર મારી છે અને ભારતીય જનતા પાર્ટીને જંગી વિજય અપાવ્યો છે.
જેમાં આ પાર્ટીના કિરણબેન યોગેશ કુમાર માછી કે જેમણે ત્રણસો અઠ્યાવીસ મત મેળવ્યા છે, તો સાથે જ કોંગ્રેસના વનિતાબેન નૈનેશભાઈ જાદવે સાતસો પંદર મત મેળવ્યા છે. તો જેમાં સૌથી આગળ જો રહ્યા છે તો એ છે બીજેપીના અમીષાબેન કરણ વાઘેલા, કે જેઓ એક હજાર એકસો છ્યાસી મતથી આગળ આવીને તેઓ વિજય મેળવ્યો છે. ભાજપના ઉમેદવાર અમીષાબેન કરણ વાઘેલાનો ચારસો એકોતેર મતે વિજય થયો છે, જેને લઈને જીતની ખુશી મનાવવામાં આવી રહી છે.
નું પરિણામ આવી ગયું છે. જેમ વિકાસ ગાથા ભારતીય જનતા પાર્ટીની આખા દેશમાં લહેરાઈ રહી છે, ત્યારે વોર્ડ નંબર એક ફરી એકવાર ફરીથી ભારતીય જનતા પાર્ટીએ કબજે કર્યો છે. ચારસો એકોતેર મતનો ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મેળવ્યો છે, ત્યારે આ પ્રસંગે હું પહેલાં તો વોર્ડ નંબર એકના તમામ મતદારોનો આભાર વ્યક્ત કરવા માગું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ગ્રાઉન્ડ લેવલે રહેતા દરેક કાર્યકર્તાઓ, જેમણે ગ્રાઉન્ડ લેવલે જઈને મહેનત કરેલી છે, એ દરેક કાર્યકર્તાઓની મહેનત આજે સફળ થઈ છે. તો આ પ્રસંગે કાર્યકર્તાઓને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસ ગાથા અવિરતપણે ચાલુ રહેશે અને વોર્ડ નંબર એકમાં બાકી રહેલા કામો પણ પ્રગતિમાં આવશે અને એવી હું ખાતરી આપું છું. મતદારોનો ફરી એકવાર, કાર્યકરોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.